ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. એવા લોકગાયક jignesh barotની તો તમે બધા મિત્રો જાણતા જ હશો અને મિત્રો તમને બધાને ખબર છે કે jignesh barot છે મિત્રો તેમના આશિકો અને ચાહકો માટે અવારનવાર સોંગ લઈને આવતા હોય છે અને તેમના દરેક સોંગ ગુજરાતની અંદર સુપરહિટ જતા હોય છે અને અલગ પ્રકારથી મિત્રો ધૂમ પણ મચાવતા હોય છે. તો મિત્રો jignesh barot છે મિત્રો તે જોરદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે મિત્રો ટૂંક સમયની અંદર ચાહકો માટે. અને મિત્રો તે ફિલ્મનું મુહૂર્ત હતું મિત્રો જે જય ભવાની સ્ટુડિયોમાં કરવામાં આવ્યું હતું. તમે હાલમાં ફોટા જોઈ શકો છો, વાયરલ થયા છે સોશિયલ મીડિયાની અંદર. અને મિત્રો આ ફિલ્મમાં jignesh barot છે તમને અલગ અંદાજમાં જોવા મળશે મિત્રો, કંઈક અલગ પ્રકારથી આ ફિલ્મ બનાવવામાં આવશે. અને મિત્રો આ ફિલ્મના લેખક છે મિત્રો કે કે મકવાણા. તો મિત્રો jignesh barot છે મિત્રો તેમની ફિલ્મ ટૂંક સમયની અંદર તમને જોવા મળી જશે. અને મિત્રો jignesh barot છે કંઈક અલગ અંદાજમાં અને નવા અંદાજમાં તમને જોવા મળી જશે આ ફિલ્મની અંદર. તો મિત્રો jignesh barotના તમે આશિકો ચાહકો તો વિડીયોને લાઇક કરી અને શેર કરવા ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ હતું, મળશું નવા વિડીયોમાં.